પાલનપુર વિશ્રામ ગૃહ ખાતે અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિની બેઠક મળી.
પાલનપુર વિશ્રામ ગૃહ ખાતે અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિની બેઠક યોજાઈ. આ બેઠકમાં પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી અને કારોબારીની રચના કરાઈ, જેમાં પાલનપુર તાલુકા પ્રમુખ તરીકે વિનોદભાઈ માંગરોલા, ભીલડી તાલુકા પ્રમુખ તરીકે જોશી વજીરામભાઈ, ડીસા તાલુકા પ્રમુખ તરીકે સતત બીજી વખત અર્જુનસિંહ દરબારની વરણી કરવામાં આવી. આ પરિષદમાં મોટી સંખ્યામાં પત્રકાર મિત્રોએ હાજરી આપી. પાલનપુર વિશ્રામગૃહ ખાતે અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિની મીટિંગ યોજાઈ. બનાસકાંઠા જિલ્લા પ્રમુખ દશરથસિંહ સોલંકી, ગુજરાત પ્રદેશ રતિલાલ લો, ઉપપ્રમુખ મનોહર જોશી, મહામંત્રી વિજયસિંહ ઝાલા, ઉપપ્રમુખ નૈનાબેન પરમાર, મંત્રી ફરીદભાઈ તથા વિશાલભાઈ રાવલ, સુરેશભાઈ પલાણી, સંગઠન મંત્રી ભીખાભાઈ સેપાઈ, વિજયભાઈ ખત્રી, સહમતી ઇરશાદ ખાન, વિજયરાજસિંહ, પ્રવીણભાઈ ચૌહાણ, વિનેશભાઈ તથા સમગ્ર હોદ્દેદારોની અધ્યક્ષસ્થાને મીટિંગ યોજાઈ. જિલ્લાના પત્રકાર મિત્રોએ હાજરી આપી, જેમાં અલગ અલગ મુદ્દામાં ચર્ચા વિચારણા કરી અને ડીસા અને ભીલડી તાલુકા તથા પાલનપુર તાલુકા પ્રમુખને ફૂલહાર પહેરાવી સન્માનિત કર્યા હતા. જેમાં આવનારા સમયમાં અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિનું ભવ્ય અધિવેશન પાલનપુર શહેરમાં યોજાશે જેવી જાહેરાત પણ કરી.